નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat20 News. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકામાં મેનાબેન ટાવરથી ગધેમાર સુધીના મેઇન રોડનું કામ ગોકળ ગતિએ ચાલતા પ્રજા ત્રાહિમામ. એસટી બસોમાં બેસવા 20 રૂપિયા ખર્ચીને પાર્શ્વનાથ હોસ્પિટલ પિકઅપ સ્ટેન્ડ ખાતે જવું પડે છે. રોડનું કામ ઝડપથી પૂર્ણ કરવા આમ આદમી પાર્ટીની માંગણી. ધોળકા ખાતે મેનાબેન ટાવર ચાર રસ્તાથી ગધેમાર જકાત નાકા સુધી આરસીસી રોડ બનાવવાનું કામ ખૂબ ધીમી ગતિએ ચાલી રહ્યું છે. આ રોડ ધોળકાનો પ્રવેશદ્વાર ગણાય છે. એસટી બસો સહિતના મોટા વાહનો આ રોડ ઉપરથી પસાર થાય છે, ત્યારે આ રોડના નવીનીકરણના કારણે વાહન વ્યવહાર માટે છેલ્લા એક મહિનાથી આ રોડ બંધ કરી દેવામાં આવ્યો છે. આથી એસટી તંત્ર દ્વારા અમદાવાદ જવા માટેની એસટી બસો પણ પાર્શ્વનાથ હોસ્પિટલથી દોડાવવાનું શરૂ કર્યું છે. આથી લોકોને 20 રૂપિયા રિક્ષા ભાડું ખર્ચીને બસમાં બેસવા પાર્શ્વનાથ હોસ્પિટલ એસટી પિકઅપ સ્ટેન્ડ ખાતે જવું પડે છે. બસો ગામ બહારથી ઉપડતી હોવાથી સૌથી વધુ વિદ્યાર્થીઓને વેઠવાનો વારો આવ્યો છે. અમદાવાદ કોલેજમાં ભણવા જતા ગરીબ વિદ્યાર્થીઓ રોજનું 40 રૂપિયા રિક્ષા ભાડું ક્યાંથી કાઢી શકે? આ રોડના નવીનીકરણના કામ દરમિયાન પાણીની પાઇપો અને ગટરની પાઇપો તૂટી જતા દૂષિત પાણીના કારણે ચુઈફળી સહિતના આસપાસના વિસ્તારોમાં કોલેરા ફાટી નીકળ્યો હતો. આ સમસ્યા અંગે જાત માહિતી મેળવવા રવિવારે સાંજે 5 કલાકે આમ આદમી પાર્ટીના અરવિંદભાઈ ઠાકોર, નસીમ અંસારી, ગોવિંદભાઈ રાણા, બળદેવભાઈ ઠાકોર, મુસ્તફાભાઈ મોમીન, આર્યન મકવાણા સહિતના આગેવાનો અને કાર્યકરોએ રૂબરૂ મુલાકાત લીધી હતી અને આ સમસ્યા હલ કરવા માંગણી કરી હતી.
આજ રોજ ધોળકા વોર્ડ નંબર 6માં આવેલ ચુઈફળી વિસ્તારમાં જે જકાત નાકાથી લઈને મેનાબેન ટાવર સુધીનો જે રોડ બની રહ્યો છે, આશરે 3 મહિનાથી કામ ચાલુ છે, તો અત્યાર સુધી એ રોડનું કામ હજુ પૂરું નહીં થયું. અને એની સાથે સાથે ચુઈફળી વિસ્તારમાં જે દરગાહ આગળનો જે વિસ્તાર છે ત્યાં પાણીનું પ્રેશર જે પહેલે આવતું એ અત્યારે આવી નહીં રહ્યું. એનું કારણ એ છે કે અહીંનો કોઈ સ્થાનિક કાઉન્સિલરે આ કોઈ સ્થાનિક લોકોને પૂછવા વગર જે મેન કનેક્શન છે એ તોડી નાખ્યું. એના લીધે આ લોકોનું પાણીનું પ્રેશર જે પહેલે જેવું આવતું નહીં. તો જો આ સમસ્યા ધોળકા ચીફ ઓફિસર કે નગરપાલિકા તાત્કાલિક ધોરણે નહીં કરવામાં આવે તો ધોળકા આમ આદમી પાર્ટી અને સ્થાનિક લોકો દ્વારા નગરપાલિકા અને ચીફ ઓફિસરને ઘેરાવ કરવામાં આવશે, જેની સંપૂર્ણ જવાબદારી ધોળકા નગરપાલિકા અને ચીફ ઓફિસરની રહેશે.
દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે Gujarat20 Newsને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે. Gujarat20 News, Dholka.